અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મર્યમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને જડાયા મોતને શરણે કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા ને પાપોની માફીમાં તથા અમર જીવનનો કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંગ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ ધર્મસંગ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંગ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંગ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંગ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંગ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એ ધર્મસંગ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંઘ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે એ ધર્મસંગ ઈસુનું શરીર છે અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે છે એ ધર્મસંગ ઈસુનું શરીર અને સર્વને સર્વ વાતે પરિપૂર્ણ કરનારી પરિપૂર્તિ છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન